નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે કોઈ શેર વિશે વાત નથી કરવાના, પણ વાત એવી કરવાના છીએ કે જો તમે સરકારી નોકરી કરતા હો અને શેર બજારમાં રોકાણ કરવાનું વિચારતા હો, લેવા જોઈએ અને કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ એના વિશે, અને શું નિયમો છે સરકારી નોકરી કરતા હોય તેમને શેર બજારમાં રોકાણ કરવા માટે. કેમ કે જો તમે આ નિયમોનું પાલન ના કર્યું તો તમારા જોડે તપાસ થઈ શકે છે. એટલે આપણે વાત કરીશું કે સરકારી નોકરી કરતા રોકાણકારો માટે કયા નિયમો છે અને એની શું સાવચેતી રાખવી જોઈએ, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવું જોઈએ, નહીં તો તમારે પણ તપાસ આવી શકે છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ સરકારી નોકરી કરતા હો અને શેર બજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો તમને પણ ખબર પડે કે કયા નિયમો અને શરતોનું તમારે પાલન કરવાનું છે અને પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનું છે. તો મિત્રો, વાત કરીએ ભારતમાં સતત શેર માર્કેટમાં રોકાણ કરનારા લોકોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેમાં દરેક ઉંમર અને આવક વર્ગના લોકોનો સમાવેશ થાય છે. આમ તો બધાને સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાની મંજૂરી છે, પરંતુ સરકારી કર્મચારીઓ માટે શેર માર્કેટમાં રોકાણના નિયમો થોડા અલગ અને કડક છે, જેના નિયમો અંગે આજે આપણે ચર્ચા કરીશું. વાત કરીએ કે ભારતમાં સરકારી કર્મચારીઓના આચરણ માટે Central Civil Service Conduct Rules 1964 લાગુ થાય છે. આ નિયમનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે સરકારી કર્મચારી પોતાના પદનો દુરુપયોગ ન કરે અને સંપૂર્ણ ઈમાનદારીથી સેવા કરે. આ નિયમો અનુસાર સરકારી કર્મચારી લિસ્ટેડ કંપનીના શેર અને ડિબેન્ચરમાં રોકાણ કરી શકે છે, પરંતુ કેટલીક શરતોનું પાલન કરવું જરૂરી છે. એટલે કે સરકારી કર્મચારીઓ હોય તેમને Central Civil Service Rule 1964 લાગુ થાય છે અને તે કર્મચારી લિસ્ટેડ કંપનીઓ અને શેરના ડિબેન્ચરમાં રોકાણ તો કરી જ શકે છે, પરંતુ કેટલીક શરતોનું પાલન જરૂરી છે. પછી વાત કરીએ સરકારી કર્મચારી ડીમેટ એકાઉન્ટ ખોલાવી શકે છે કે નહીં, તો એ હા છે. સરકારી કર્મચારી શેર માર્કેટમાં રોકાણ કરવા માટે ડીમેટ એકાઉન્ટ ખોલાવી શકે છે. સ્ટેટ અને સેન્ટ્રલ બંને સ્તરોના કર્મચારીઓને આ સુવિધા મળે છે, પરંતુ તેઓ નિયમોનું પાલન કરતા હોવા જોઈએ. એટલે કે રોકાણ કરવા માટે ડીમેટ એકાઉન્ટ તો ખોલાવી શકે છે, પણ તે નિયમોનું પાલન કરતા હોવા જોઈએ. સરકારી કર્મચારી મ્યુચ્યુઅલ ફંડમાં પણ રોકાણ કરી શકે છે. મ્યુચ્યુઅલ ફંડને સટ્ટો નથી માનવામાં આવતો, કારણ કે તે સામાન્ય રીતે લોંગ ટર્મ સેવિંગ માટે કરવામાં આવે છે, પરંતુ અહીં પણ નિયમોનું પાલન કરવું જરૂરી છે. પછી શરતો અને પ્રતિબંધ શું છે એ જોઈએ તો સરકારી કર્મચારી માન્યતા પ્રાપ્ત સ્ટોક એક્સચેન્જ દ્વારા શેર, સિક્યુરિટીઝ અને ડિબેન્ચર વેચી શકો છો, પરંતુ કેટલીક મર્યાદાઓ છે.
એના ચાર નિયમ છે, એના વિશે આપણે જોઈએ. સટ્ટા કારોબારી પ્રતિબંધિત, એટલે કે કન્ડક્ટ રૂલ 2000, કન્ડક્ટ રૂલ ના રૂલ નંબર 35 અનુસાર સરકારી કર્મચારી ડે ટ્રેડિંગ કે શોર્ટ ટર્મ ટ્રેડિંગ જેવા સટ્ટા કારોબારમાં સામેલ ન હોવો જોઈએ. એટલે કે સરકારી કર્મચારી હોય એ ડે ટ્રેડિંગ ના કરી શકે અથવા તો શોર્ટ ટર્મ ટ્રેડિંગ એ ના કરી શકે. પછી પોતાના નામથી રોકાણ, એટલે કે રોકાણ હંમેશા પોતાના નામથી કે લાઈફ પાર્ટનરના નામથી કે આશ્રિત પરિવારના સદસ્ય સાથે સંયુક્ત રીતે કરી શકે છે. એટલે કે સરકારી કર્મચારી પોતાના નામથી, પોતાના પાર્ટનરના નામથી અથવા તો પછી પરિવારના સદસ્ય સાથે રોકાણ કરી શકે છે. પછી વાત કરીએ, વારંવાર શેર ખરીદવા અને વેચવા એને સટ્ટો માનવામાં આવી શકે છે, જેથી તેનાથી બચવું જરૂરી છે. એટલે કે સરકારી કર્મચારી હોય એ ટ્રેડિંગ નથી કરી શકતો. પછી વાત કરીએ કે જો રોકાણકાર કે સંપત્તિની કુલ વેલ્યુ 2 મહિનાની બેસિક સેલેરીથી વધુ હોય તો તેની જાણકારી આપવી ફરજિયાત છે. એટલે કે સરકારી કર્મચારી હોય એની રોકાણની સંપત્તિની કુલ વેલ્યુ 2 મહિનાના બેઝિક સેલેરીથી વધુ હોય તો તેની જાણકારી આપવી ફરજિયાત બની જતી હોય છે. પછી આ પ્રતિબંધો કેમ લગાવવામાં આવે છે એના વિશે વાત કરીએ તો આ નિયમોનો હેતુ એ છે કે કોઈ પણ સરકારી કર્મચારી પોતાના પદ કે સિક્રેટ જાણકારીનો પોતાના ફાયદા માટે ઉપયોગ ન કરે. સાથે જ સટ્ટામાં સામેલ હોવાથી તેના સરકારી કર્તવ્યોમાં બાધાઓ આવી શકે છે. એટલે કે સરકારી કર્મચારી હોય તો એને અમુક સિક્રેટ જાણકારી પણ હોતી હોય છે, જેથી કરીને ટ્રેડિંગમાં સારી એવી કમાણી કરી શકે એવું લાગે છે. જેથી કરીને આ નિયમો લગાવવામાં આવ્યા છે અને પ્રતિબંધો લગાવ્યા છે અને તે એનો ખોટો ઉપયોગ ના કરે એ પણ જણાવવામાં આવ્યું છે. પછી કઈ બાબતોનું ધ્યાન રાખવું એ જોઈએ તો સરકારી કર્મચારીઓએ પોતાના બધા જ રોકાણનો સંપૂર્ણ રેકોર્ડ રાખવો જોઈએ અને પોતાના ડિપાર્ટમેન્ટની ગાઈડલાઇન્સનું પાલન કરવું જોઈએ. નિયમોનું પાલન કરતા મ્યુચ્યુઅલ ફંડ્સ અને લાંબા ગાળાના શેરોમાં રોકાણ એક સેફ અને સમજદારીભર્યો વિકલ્પ છે. પારદર્શિતા અને સાવધાની રાખવી જરૂરી છે, જેથી કોઈ પણ પ્રકારની તપાસથી બચી શકાય. એટલે કે જો તમે સરકારી કર્મચારી હોવ તો તમારે તમારા સંપૂર્ણ રોકાણનો ડેટા રાખવો જોઈએ અને ડિપાર્ટમેન્ટની ગાઈડલાઇન્સનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. નિયમોનું પાલન કરતા મ્યુચ્યુઅલ ફંડ અને લાંબા ગાળાના શેરોમાં રોકાણ કરવું એ સેફ અને સમજદારી પૂર્વક વિકલ્પ છે. હંમેશા પારદર્શિતા સાધવાની પણ જરૂર હોય છે, જેથી તમને કોઈ પણ પ્રકારની તપાસથી બચી શકો છો. પછી મિત્રો વાત કરીએ આપણે BSE ના શેર વિશે, એટલે કે ભારતના સૌથી જૂના સ્ટોક એક્સચેન્જ BSE ના શેરમાં બુધવારે 4%થી વધારે ઘટાડો જોવા મળ્યો છે. આ ઘટાડો ત્યારે આવ્યો જ્યારે તેને ASM stage 1માં નાખી દેવામાં આવ્યો. ગયા 3 મહિનામાં શેરમાં લગભગ 140%ની જબરજસ્ત તેજી આવી હતી, પરંતુ હવે રોકાણકારોને થોડી સાવધાની રાખવાની જરૂર છે.
એટલે કે 11 જૂન 2025ના રોજ શેર 3005 રૂપિયાના 40 પૈસાના ભાવે બંધ મુકાબલે 3015 રૂપિયા ઉપર ખુલ્યા, ત્યારબાદ ઘટી 2825 રૂપિયાની નીચે આવી ગયા. એટલે કે બીએસઈના શેર 3 મહિનામાં 140%ની બમ્પર તેજી આવી અને હવે કંપનીને એડિશનલ સર્વેલન્સ મેજર એટલે કે એએસએમ ના સ્ટેજ 1માં નાખી દેવામાં આવ્યો, જેથી શેરમાં આપણને ભારે ઘટાડો જોવા મળ્યો બુધવારે 4%થી પણ વધારેનો. પછી આ નિર્ણયનો અર્થ શું છે એ જોઈએ તો બીએસઈ ને એએસએમ સ્ટેજ 1માં નાખવામાં આવ્યો તેનો અર્થ એ છે કે શેરમાં ટ્રેડિંગ કરતા સમયે 100% માર્જિન આપવું પડશે. આ ઉપરાંત આ શેરને ગીરવી રાખીને લોન લઈ શકાશે નહીં. એએસએમમાં આવનારા સ્ટોક ઓછામાં ઓછા 90 દિવસ સુધી નિયંત્રણ હેઠળ રહે છે. પછી બીએસઈ ના શેરની વાત કરીએ આપણે તો 3 મહિનામાં 137%ની તેજી આવી અને 2025 સુધી 2025માં હજુ સુધીમાં 62%ની તેજી આવી ગઈ છે. મંગળવારે 10 જૂનના રોજ શેર 3030 રૂપિયાની ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યા હતા. 52 week high, 52 week low 704 રૂપિયા 99 પૈસાનું છે. એનએસઈએ કહ્યું કે બીએસઈ નો પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો 50 રૂપિયા 50થી ઉપર છે, જે 4 ક્વાર્ટરથી સતત આ લેવલ પર છે. આ જ કારણ છે કે તેને એએસએમ 1માં નાખવામાં આવ્યો છે. પછી વાત કરીએ કે તાજેતરના સમયમાં બીએસઈ પર ઓપ્શન ટ્રેડિંગ વોલ્યુમમાં ઘટાડો થયો છે. એપ્રિલ અને મે મહિનામાં ઓપ્શન વોલ્યુમ 15,865 કરોડ હતો, જે છેલ્લા 5 દિવસમાં ઘટી 10,824 કરોડ થઈ ગયો. હેજ ફંડ્સ પર સેબીની કાર્યવાહી અને એક્સપાયરીમાં ફેરફાર પણ આ પાછળના મુખ્ય કારણો માનવામાં આવે છે. સેબી ઈચ્છે છે કે ઇક્વિટી ડેરિવેટિવ્સની એક્સપાયરી માત્ર મંગળવાર કે ગુરુવારે જ થાય. બીએસઈ જાન્યુઆરીમાં તેની એક્સપાયરીને મંગળવારે કરી દીધી હતી, જેનાથી તેને ઘણો ફાયદો મળ્યો છે. જોકે સેબીએ એનએસઈને પણ મંગળવારની મંજૂરી આપે છે તો બીએસઈ તેની માર્કેટ હિસ્સેદારી જાળવી રાખવામાં મુશ્કેલી પડી શકે છે. કુલ મળીને બીએસઈના શેરોમાં આવેલો આ ઘટાડો કોઈ સામાન્ય વાત નથી. જે રોકાણકારો તેજી બાદ આમાં એન્ટ્રી લેવા માંગે છે તેમણે હવે થોડા સાવધાની અને રિસર્ચની સાથે આગળ વધવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી, જો તમે સરકારી કર્મચારી હોવ તો તમારે સાવધાની રાખવાની જરૂર છે શેર બજારમાં રોકાણ કરવા માટે. એના માટે તમારે ટ્રેડિંગ ના કરવી જોઈએ અથવા પછી જો તમે લોંગ ટર્મ માટે રોકાણ કરતા હો તો એ તમારા માટે સૌથી સારો વિકલ્પ છે. અને બીએસઈ ના શેર વિશે પણ વાત કરી છે, એએસએમ સ્ટેજ 1માં નાખવામાં આવે છે, કેમ કે 3 મહિનાની અંદર 140% જેટલી તેજી આવી છે અને આ શેરનો છેલ્લા 4 અર્નિંગ ક્વાર્ટરથી પી રેશિયો 50થી ઉપર છે, જે મેઇન કારણ છે આ શેરને એએસએમમાં નાખવા પાછળ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.